આપણે કલ્ચરના બેક્ટેરિયા યુઝ કર્યા છે અને આની અંદર આપણે કલ્ચરના બેક્ટેરિયા નથી યુઝ કર્યા આ બે ભાગ છે આ જે તમે જોઈ શકો છો ડાબી સાઈડ સોરી જમણી સાઈડ જ્યાં યુઝ કર્યા છે અને ડાબી સાઈડમાં નથી કર્યા કલ્ચરના બેક્ટેરિયા નમસ્કાર ખેડૂત મિત્રો આજે આપણે એક એવા યુવાન મિત્રને મળવા માટે આવ્યા છે કે જે લોકો વર્ષોથી જે બાપ દાદા ખેતી કરતા હતા એમની જ ખેતી આજે એ લોકો સંભાળી રહ્યા છે અને એ લોકો અત્યારે હાલમાં એમનું ભણતર પણ ચાલું છે અને એ પણ ખાસ કરીને એગ્રીકલ્ચરની અંદર જ એમની સ્ટડી ચાલે છે તો એમણે ખેતરની અંદર કંઈક નવીન પ્રયોગ કર્યો છે તો એ શું કર્યો છે એ આપણે એમના પરિચય સાથે જાણીશું તો સૌ પ્રથમ તમારો પરિચય આપજો શું નામ છે નમસ્કાર મારું નામ હર્ષ ચૌહાણ છે વાંદરવેલા ગામથી હું બિલીવ કરું છું અને તાલુકો કયો વાંસદા જિલ્લો નવસારી ઓકે તો આ તમારે ત્યાં ખેતીનો વ્યવસાય જોડે મતલબ બાપદાદા થી જ ખેતી તો હોય બાય બ્લડ છે બાય બ્લડ છે તમે હાલમાં ખેતીમાં ઇન્ટરેસ્ટ કેટલા સમય થી ધરાવો છો મારો કેટલા સમય ના નથી પપ્પા સાથે કરું છું ખેતી ઓકે પણ એકચ્યુઅલી એમ પ્રોફેશનલ ઇન્ટરેસ્ટ કે તો એ આપણો 10th પછી આવ્યો મારો એટલે લગભગ 3 વર્ષ જેવા થવાના ઓકે તો હાલમાં તમે શું કરો છો મતલબ ખેતી ની સાથે ભણવાનું પણ ચાલુ જ છે બીએસસી એગ્રીકલ્ચર કરું છું બીએસસી એગ્રીકલ્ચર કરો છો કેટલા વર્ષ કમ્પ્લીટ થયા એ ફર્સ્ટ યર છે ફર્સ્ટ યર છે આજે કેટલા વર્ષ થશે કમ્પ્લીટ 3 વર્ષ ટોટલ ત્રણ વર્ષ કે બીજા વર્ષ એટલે ટોટલ ચાર વર્ષની સ્ટડી છે ઓકે હવે ભણો છો છો અને સાથે સાથે તમે ખેતી પણ સંભાળો બરાબર તો મને એ જણાવો કે હાલમાં અત્યારે તમે સ્ટડી કરો છો એટલે તમને નોલેજ તો ખરું જ કે ભાગે આજે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરીને જમીન આજે નિર્જીવ થઈ ગઈ છે બરાબર ને જે ફળદ્રુપતા પહેલા હતી એવી અત્યારે નથી બરાબર

તેનું મુખ્ય કારણ રાસાયણિક ખેતી જ છે એમાં પણ વધુ પડતો રાસાયણિક ઉપયોગ એ ખુબ જ હાનિકારક છે તો આ તો આપણને ખ્યાલ છે કે ભાઈ ધીમે ધીમે આપણે બધા જ લોકોએ ઓર્ગેનિક ખેતી કે કુદરતી ખેતી તરફ આપણે વળવું પડશે બરાબર ને તો હાલમાં તમે જે ઉભા છો અહિયાં એક બેડ દેખાય છે બરાબર અને અહિયાં પણ બીજી તરફ પણ અહીંયા બેડ બનાવેલા જ છે ઓલરેડી બરાબર તો થોડીક અમને એ માહિતી આપો કે આ શેના બેડ છે એકચુલી અમે પહેલા છાણિયું ખાતર બધા બાપ દાદા ટાઈપ કરતા તે સમય થી અમે ડાયરેક્ટ જ ખેતરમાં માં મતલબ પેલા આપણે છાણિયું ખાતર નો ઉપયોગ કરતા કરતા પછી ધીમે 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 રાસાયણિક ખાતર તરફ આવી ગયા અને એનાથી આપણે દુષ્પરિણામ આજે ભોગવી રહ્યા છે જમીન ને પણ ખરાબ કરી દીધી અને માણસની હેલ્થ પણ ખરાબ થઈ ગઈ બરાબર છે તો અત્યારે હાલમાં તમે આ પ્રયોગ શું કરી રહ્યા છો એકચુલી મારી સ્ટડી ના લીધે મને જાણવા મળ્યું કે આપણે જે છાણિયું ખાતર ડાયરેક્ટ આપીએ છીએ એના કારણે ઘણી બધી પ્રોબ્લેમ્સ ઊભી થાય છે અને મેં મારા પ્રેક્ટિકલ નોલેજના આધારે પણ ઘણી જગ્યાએ જોયું છે અને અનુભવ કર્યો છે કે આપણે જે છાણિયું ખાતર ડાયરેક્ટ થડમાં આપીએ છીએ કે ખેતરમાં આપીએ છીએ એ ઘણી બધી ઈયળો તથા જીવાતને આવકારો આપે છે અને ડાયરેક્ટ જે થડમાં કલમ ને એવા બધા જે હોર્ટિકલ્ચર ક્રોપ હોય છે વાડી હોય છે એમાં ડાયરેક્ટ થડમાં આપીએ એના કારણે આખું આખું એ નીચેથી ઉધર લાગે છે અને આખું આખું જળ મરી જાય છે પછી એની પર થોડી રિસર્ચ કરી એટલે ત્યાંથી જાણવા મળ્યું કે આપણે બેક્ટેરિયા દ્વારા કમ્પોસ્ટ કરી શકીએ છીએ દરેક જૈવિક કચરાને તો અમે એ માટે એક પ્રયોગ કર્યો છે આ વખતે આ તરફ તમે જે આખું બેડ જોઈ જોઈ રહ્યા છો હા છેલ્લે સુધી અમે આ નેટસોફ ના કલ્ચર વાળા બેક્ટેરિયા છે આનો યુઝ કર્યો હા આનો યુઝ કર્યો છે ઓકે અને આ જે અહીંયા બાજુમાં બેડ છે આ બીજો બેડ છે નેચરલી કમ્પોસ્ટ થવા દીધું છે અચ્છા એટલે એકચુઅલી પેલાના ટાઈમે વાતાવરણ સારું હતું તો આ પ્રોસેસ નેચરલી થતી હતી પણ હવે એન્વાયરમેન્ટમાં જેટલું બધું પ્રદુષણ છે કે બેક્ટેરિયા રહ્યા જ નથી એટલે આપણે એને બહારથી આપવા પડીએ છે મતલબ મારે એ જાણવું છે કે પેલા ખેડૂતો શું કરતા તો કે ઘરે પશુપાલન હોય બરાબર એટલે છાણ અને કચરો આ બધું ઉકરડામાં નાખતા અને પછી એને એક વર્ષ સુધી એ લોકો અને પછી એનો ઉપયોગ કરતા એટલે હવે આજના સમયમાં કદાચ પાસે એટલો ટાઈમ જ એક સુધી રાખવાનો એટલે થોડા મહિનામાં જ એ કાઢી નાખતો હોય અને ડાયરેક્ટ તાજુ જ પછી ઉપયોગ કરતો હોય તો એનો કેટલો ફાયદો થાય એમ એનો ફાયદો ઓછો અને નુકસાન વધારે એવું છે કે તાજુ ખાતર હોય એમાં ઓલરેડી પેલાથી ઘણી જીવાતો હોય છે અને એ નાખવાથી એની સ્મેલ આવે છે અને તેના કારણે ઘણી બધી જીવાતો આવે છે છે ખરી વાત તો મતલબ કે જે ડીકમ્પોઝ થવું જોઈએ થતું નથી અને એના કારણે ઘણી બધી સમસ્યાઓનો ખેડૂતોને સામનો કરવો પડે છે તો એની સામે તમે આજે બે બેડ બનાવ્યા છે એક તો કુદરતી રીતે જે ડીકમ્પોઝ થશે અને અહીંયા આપણે નેટસપ કંપનીના જે કલ્ચર નામના બેક્ટેરિયા છે એનો તમે યુઝ કરો છો તો આ તમે બે બેડ શા માટે રાખ્યા મતલબ પ્રયોગ કરવા હતા એટલા માટે કે પછી કેવું એમ આપડે જે ફિલ્ડ માં છે એ જ જગ્યા પર યુઝ કરવાનું છે આ ખેતર તમે આ તરફ જોઈ રહ્યા છો ઓકે એ ખેતર અમે નેચરલ આ જે નેચરલ પ્રોસેસ થી ડીકમ્પોઝ થાય છે એ યુઝ કરવાના છે અચ્છા આ જે આપણે ખેતર હાલ ઉભા છે એ ખેતરમાં અમે આ કલ્ચર થી જે બનાવ્યું છે ખાતર એ યુઝ કરવાના છે એટલે ડિફરન્સ તમને ખબર પડશે અને એકચ્યુઅલી ડિફરન્સ અત્યારે જ દેખાય છે આ બેડ ને આ બેડ નું તમે જોવ તો રંગમાં પણ તમને થોડોક ફરક દેખાશે બ્લેક કલર એટલે અમારી સ્ટડી પ્રમાણે જાણવા મળે કે બ્લેક કલર ડીકમ્પોઝ જેટલું વધારે થાય એટલો કલર બ્લેક આવે છે ઓકે તો આપણે અહીંયા એક મિનિટ જોઈ શકીએ આ ડીકમ્પોઝ થઈ રહ્યું છે એટલે એનો કલર તમને બ્લેક દેખાશે અને આ અત્યાર હાલમાં નેચરલી આપણે કમ્પોઝ કરી રહ્યા છે બરાબર ને તો આનો થોડોક લાઈટ છે હા બરાબર ને તો એ સ્ટડી મુજબ શું કેવા માંગો તમે એના ઉપર એટલે કે આ જેટલો બ્લેક કલર વધારે હોય એટલો ડીકોમ્પોસ્ટ વધારે થયું એ ખાતર અચ્છા એના લીધે એક બીજી પ્રોબ્લેમ આવે છે હમણાં ટાઈમમાં કે ડુક્કર અને ભૂંડ આખા આખા ખેતર બરબાદ કરી જાય છે એનું મુખ્ય કારણ એ જ છે કે આપણે છાણી ખાતર નાખીએ એની સ્મેલ આવે છે એની સ્મેલ થી ડુક્કરો આપણા ખેતરમાં આવે છે આ રીતે આપણે જે કમ્પોસ્ટ કર્યું છે એનો આપણે આમ ચૂરીએ છીએ અને પછી આપડે હાથમાં કે ખાતર સ્મેલ લઈએ છીએ તો પણ સ્મેલ નથી આવતી એટલે એની ટોટલી સ્મેલ ડીકોમ્પોઝ થાય મતલબ કે જે ડુક્કર નો પ્રશ્ન આજે ખેડૂતોને સતાવે છે અને એ મોટા ભાગે છાણ્યું ખાતર નાખે એટલે એની સ્મેલ ના કારણે આવી જ જતા હોય બરાબર ને તો આનાથી એક બીજો પણ ફાયદો થઈ શકે કે એની સ્મેલ નથી આવતી કે ડીકમ્પોઝ પૂરેપૂરું થઈ જવાના કારણે સ્મેલ જતી રહી છે એટલે અહીંયા ડુક્કરનો ઉપદ્રવ પણ આપણે કંટ્રોલ કરી શકીએ બરાબર ને તો મને જણાવો કે આના આ જે બેક્ટેરિયા છે જેનો યુઝ કેવી રીતના કર્યો કેટલું છાણિયું ખાતર છે અને કેટલો મતલબ ટન નો બેડ છે આપણે કલ્ચર થી જે આ બેક્ટેરિયા બનાવ્યા છે એમાં લાસ્ટ બેડ છે એમાં પાંચ ટન આપણું ખાતર નો બેડ બનાવ્યો છે અને આજે આપડે નેચરલી કર્યા છે એમાં આપણે બે ટન લીધું છે ઓકે આમાં આપણે કલ્ચર છે યુઝ કર્યું છે એટલે એનો એક આખો પ્લાન બનાવેલો હતો એ હિસાબે તમે જોઈ શકો છો ડ્રીપ વાળી નળી આપણે બેજ માટે નાખેલી છે અને અહીંયા એક માંડવો પણ બનાવેલો હતો પણ એ કાઢી નાખ્યો છે આ યુઝ કરવા માટે ઓકે ને આમાં એવું કર્યું છે કે આપણે દસ દસ દિવસ એક બોટલ આપી દઈએ છીએ એની પર ઇન્ફોર્મેશન પ્રમાણે એવું છે આપણે એક ટન ખાતર ને આપણે ડિકમ્પોઝ કરવું હોય તો કલ્ચરની એક બોટલ આપડી જાય છે તો મતલબ આ ડ્રીપ દ્વારા આપો છો કે પછી સીધું તમે અહીંયા 10 દિવસે ઓકે અને મતલબ ભેજ વાળી જગ્યા હોય ત્યારે જ ભેજ જરૂરી છે ભેજ જરૂરી છે હા મતલબ કે સુકી જગ્યા માં સ્પ્રે નથી કરવાનો ભેજ વાળું હોય ત્યારે જ આપણે સ્પ્રે કરી દેવાનો દસ દિવસના અંતરે તો આ પાંચ ટન નો આખો બેડ છે એની અંદર એક બોટલ યુઝ કરો છો દસ 10 દિવસ દસ દસ દિવસના અંતરે બોટલ યુઝ કરી ચાર બોટલ કમ્પ્લીટ થઈ ગઈ છે દિવસ નું થયું છે ઓકે આજે કેટલા દિવસ રહેશે હજુ એ દસ થી પંદર દિવસ રહેશે કેમકે પાંચ ટન છે ને પાંચ બોટલ આપડે યુઝ કરવાના છે એટલે ટોટલ કેટલા દિવસની અંદર તૈયાર થઈ જશે પંચાવન દિવસની અંદર તૈયાર પંચાવન દિવસની કેવું છે અમારે છાણ તો એમ ઘરનું જ છે આ પણ આપડે એમ ગણીએ તો એક આપણે ટ્રેક્ટર લાવી બે ટન આવે છે એક ટ્રેક્ટર આપણને બે હજાર રૂપિયા નું પડે છે કેવું કે પાંચ ટન છે હા એટલે દસ હજાર રૂપિયા નું આપણું રો મટીરિયલ તરીકે છાણ્યું ખાતર થયું છે બરાબર અને આ બોટલ નવસો રૂપિયા ની એક છે તો એના પિસ્તાલીસો રૂપિયા થયા છે અને લેબર કોસ્ટ ને બીજું આપડે એક્સ્ટ્રા ગણીએ તો પાંચસો થી હજાર રૂપિયા થાય છે એટલે પંદર હજાર ના આસપાસ તમારો ખર્ચો થઈ ગયો આ બેડ બનાવવા માટે થઈ ગયો કે જેમાંથી પાંચ ટન ખાતર રેડી થશે બરાબર ને અને હવે આ પાંચ ટન ખાતર રેડી થશે એ આ ખેતર માં ઉપયોગ થશે હવે તમારા કોઈ આસપાસના કોઈ ખેડૂત મિત્રો કોઈ આવ્યા અને જોયું ખરું એમણે અને એમણે શું ફીડબેક આપી એ પણ થોડુંક જણાવો ઘણા આપડે ખેડૂત મિત્રો અહીંયા મેઇન રોડ છે એટલે ઘણા ખેડૂત મિત્રો આવે છે અને નર્સરી ને લગતા ઘણા લોકો આવે છે તો એવું કે છે કે આ ખાતર આપી દેવો અમને કેમ કે એવો જોઈ છે તો એવો ઘણો અનુભવ છે તો એમને ખબર પડે કે આ ખાતર ડીકમ્પોઝ થયેલું છે કેવી રીતના ખબર પડી એમને એવો આવે છે ને ખાતરમાં ખાતર માં હાથમાં લઈ કરી જોઈ છે એટલે ખબર પડી જાય સ્મેલ લઈ જોઈ છે સ્મેલ નથી આવતી ઓકે ઓકે તો મતલબ કે જો કોઈ ખેડૂત મિત્ર ડાયરેક્ટ માનો કે ખાતર નાખે છે છાણિયું ખાતર એની જગ્યાએ ડિકમ્પોઝ કરીને જો એ ખાતર નાખે તો શું લાગે પર્સન્ટેજ વાઇઝ કેટલો ડિફરન્સ આવી શકે નોર્મલ એક ખાતર અને ડીકમ્પોઝ કરેલું ખાતર વચ્ચે આ કેવું છે હજુ અમે બનાવ્યું છે યુઝ નથી કર્યો તો પણ આ બનાવ્યું એની પરથી જે રિઝલ્ટ મળ્યું છે એની પરથી મારી સ્ટડી અનુભવ પ્રમાણે કહી શકું કે આપણે પચીસ થી ત્રીસ ટકાનો આપણને ફાયદા કરે સુધારો થઈશું હવે માનો કે આ તો એક વાત થઈ આપણે યુઝ કરશું તો આપણને બેનિફિટ મળશે પણ ખેડૂતોને પૈસાથી કેવો બેનિફિટ થાય માનો કે આ ડિકમ્પોઝ ખાતર માર્કેટમાંથી આપણે લાવવું હોય ક્યાંકથી વેચાતું તો અત્યારે હાલમાં એનો શું રેટ ચાલે આનો આપણે બહાર લેવા જઈએ તો સાત થી આઠ રૂપિયા કિલો મળે છે વાઇઝ પણ સાત રૂપિયા મિનિમમ સાત રૂપિયા તો ચાલે મિનિમમ બરાબર ને એટલે સાત રૂપિયા જો કિલો ના હોય તો એક ટન ના કેટલા થયા સાત હજાર પાંચ ટન થવાના એટલે કેટલા થાય થવાનું પાંત્રીસ હજાર થશે અને એની સામે આપડે ખર્ચો ટોટલ પંદર નો કર્યો છે અને એમાં પણ આ જે બેક્ટેરિયા છે જે બતાવજો નઈ થોડા એક મિનિટ આપણે ખેડૂત મિત્રો બતાવીએ આજે તમે જોઈ શકો છો બાયોફીટ કલ્ચર કે જેમની એમણે ખાલી પાંચ બોટલ ઉપયોગ કરી છે તો એમઆરપી હિસાબે ગણીએ તો પણ કેટલા થાય નવ નવસો રૂપિયાની એક બોટલ આવે છે લિટરની આપણે પાંચ યુઝ કરી છે બરાબર એટલે પિસ્તાલીસો રૂપિયા સિંતાલીસ સો રૂપિયા નો ખર્ચો આપણો થયો છે અને એની સામે પાંત્રીસ હાજર નું ખાતર આપણે તૈયાર કર્યું છે તો ખેડૂત મિત્રો તમે પણ આજે ઘણા બધા રાસાયણિક ખાતરો નાખીને કંટાળ્યા હશે અને ઉત્પાદન આજે આપણને જોયે એવું મળતું નથી તો તમે પણ એક વખત તમારા ખેતરમાં એક પ્રયોગ કરો જેથી તમને પણ ખબર પડશે કે ખરેખર કેટલા પાવરફુલ બેક્ટેરિયા છે કલ્ચરના બીજું તમારે કઈ કેવું છે ખેડૂત મિત્રોને આપણે આ ખાતરનો ઉપયોગ હવા કેવું છે કે પહેલાના ટાઈમમાં રાસાયણિક ખાતર નાખતા તો ચાલી જતું હતું કેમકે કેવું આપડા બાપ દાદા લોકોએ જમીનની માવજત બહુ સારી રીતે કરી હતી એટલે એનો પાવર ચાલતો હતો પણ રાસાયણિક ખાતરનો એટલો બધો ઉપયોગ થઈ ગયો કે અમે ખુદ અમારી જમીનમાં પણ અનુભવ કર્યો છે કે આપણે ગમે જેટલી કાળજી કરીએ તો પણ ઉત્પાદન નથી આવતું અમે છેલ્લા બે વર્ષથી એવી ટ્રાય કરીએ છીએ કે અમે ડાયરેક્ટ આ કમ્પોસ્ટ કરી નેચરલી આપીએ છીએ તેમાં પણ અમને દસેક ટકાનો સુધારો જોવા મળ્યો છે આ તો જોઈને જ લાગે છે કે ત્રીસેક ટકાનો તો ચોક્કસ આપણને વધારો મળશે જ ઉત્પાદન અત્યારે જ આપણે વિડીયો શૂટ કર્યો છે અને એ લોકોએ જે ડિકમ્પોસ્ટ થયેલું ખાતર આપણને બતાવશે તો ખેડૂત મિત્રો જોઈ શકો છો હા હવે આનાથી શું ફાયદો થાય બીજો કોમ્પોસ્ટ થી આનાથી એક બીજો એ ફાયદો થાય છે કે તમે આમાં જોઈ શકો છો કે આમાં કચરું થોડુંક પણ નથી આપણે જે વીડ કહીએ પણ નથી એટલે આમાં આમાં આ આ એક ફાયદો થાય છે છે કે આપણે જેટલું પણ બિયારણ આવે મોસ્ટ ઓફલી કેવું હોય છે કે છાણિયું ખાતર થી જ ટોટલી બિયારણ આપણા ફિલ્ડમાં જાય છે ખેતીમાં જાય છે અને તેના લીધે જ આપણે વીડી સાઈડ નો યુઝ વધારે કરવો પડે છે બરાબર છે આનાથી એક બહુ મોટો ફાયદો એ થાય છે કે આપડે વીડી સાઈડ નો પણ ખર્ચો બચે છે કારણ કે આમાં જેટલા પણ કચરોના બિયારણો છે તે બધા ડીકમ્પોઝ થઈ જાય છે બરાબર એટલે ખેડૂતોને જે કચરો મારવા માટે કેમિકલ નાખવું પડે એ નાખવાની જરૂર નથી પડતી કારણ કે અહીંયા ડીકમ્પોઝ થઈ જાય છે જે પણ બીજ હોય એ બરાબર ને કમ્પોઝ થઈ જાય છે હા એટલે આ જે તમે કીધું કે બ્લેક થઈ જાય એ થોડુંક બતાવો કઈ નહીં ખાલી જો આ તમે જોઈ શકો છો કે આ ટાઈપનું ખાતર અહીંયા

બરાબર છે તો બે બેડ વચ્ચે બસ આજ ડિફરન્સ છે તો તમે ચાહો તો નેચરલી પણ કરી શકો છો અને ચાહો તો પછી તમે મેક્સઅપ કંપનીના બેક્ટેરિયા પણ યુઝ કરી શકો છો તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો અને આટલી સરસ માહિતી આપી એના બદલ તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ